આ કિસ્સો છે ahmedabadના એક દંપતીના છૂટાછેડાનો, જ્યાં ડુંગળી અને લસણના ઉપયોગના કારણે પતિ પત્નીના રસ્તાઓ અલગ થઈ ગયા અને મામલો highcourt સુધી પહોંચ્યો. પત્ની સ્વામિનારાયણ સંપ્રદાયની કડક અનુયાયી હતી, એટલે ડુંગળી અને લસણથી સંપૂર્ણ દૂર રહેતી. પણ પતિ અને સાસુને એવો કોઈ પ્રતિબંધ નહોતો. લગ્ન 2002માં થયા, પણ રસોઈની આ પસંદગીએ દાંપત્ય જીવનમાં તિરાડ પાડી અને શરૂઆતમાં ઝઘડાઓ વધતા ગયા. પત્ની ધાર્મિક વિધિઓ અને નિયમોમાં અડગ રહી. બીજી તરફ પતિ અને સાસુ પોતાની આહાર પદ્ધતિ બદલવા તૈયાર નહોતા. અને પરિણામ શું આવ્યું? ઘરમાં બે અલગ અલગ રસોઈ બનતી, એક ડુંગળી અને લસણવાળી અને બીજી રસોઈ લસણ ડુંગળી વિનાની. આ વિભાજિત રસોડું આખરે તેમના સંબંધોના અંત લાવનારું બન્યું. વર્ષ 2013માં પતિએ ફેમિલી કોર્ટમાં છૂટાછેડા માટે અરજી કરી, ક્રૂરતા અને પરિત્યાગનો દાવો કર્યો. 8 મે 2024ના રોજ ફેમિલી કોર્ટે છૂટાછેડા મંજૂર કર્યા, પણ પતિને ભરણ પોષણ ચૂકવવાનો આદેશ આપ્યો. હવે આ કેસ ગયો highcourtમાં. પત્નીના વકીલે કહ્યું, ડુંગળી લસણ ટાળવાની આદત જ ઝઘડાનું કારણ હતી, જ્યારે પતિના વકીલે દલીલ કરી કે તેઓ પત્ની માટે અલગ ભોજન બનાવતા હતા, છતાં ડુંગળી લસણનું સેવન જ મતભેદનું મુખ્ય કારણ બન્યું. highcourtમાં એક મોટો વળાંક આવ્યો. પત્નીએ કહ્યું, હવે તેને છૂટાછેડા સામે કોઈ વાંધો નથી. પતિએ બાકીની ભરણપોષણની રકમ હપ્તાઓમાં જમા કરાવવાની ખાતરી આપી છે. અંતે એક આહારની પસંદગીએ આખરે 2002માં શરૂ થયેલા એક લગ્ન જીવનનો અંત લાવી દીધો.
ઘરના નાના નાના ઝઘડા ક્યારે મોટા થઈ જાય છે અને ક્યારે તે પોલીસ સ્ટેશન અને ત્યારબાદ કોર્ટ સુધી પહોંચે છે તે ખૂબ જ ગંભીર બાબત છે અને તેના કારણે ઘણા પરિવારો પણ તૂટ્યા છે. આવો જ એક બનાવ ahmedabadથી નજીકનો છે અને ત્યાં એક દંપતી ખાવા પીવાની બાબતે ઝઘડો કર્યો અને પત્ની માત્ર લસણ ડુંગળીવાળું જમવાનું ન બનાવે અને પોતે ન ખાય તે સમગ્ર મામલો છેક highcourt સુધી પહોંચ્યો અને આ સમગ્ર મામલે highcourtએ પણ આ કેસમાં મહત્વનું પોતાનું અનુમાન કર્યું છે. અને બીજી તરફ જ્યારે પત્ની એક ખાસ સંપ્રદાય સાથે જોડાયેલી હતી અને તે પોતાની સાસુ અને પોતાના પતિ માટે અલગ જમવાનું બનાવતી હતી, તેના કારણે જે ઝઘડો વધ્યો, કારણ કે તે લસણ ડુંગળી ન ખાવા માટે બે અલગ અલગ જગ્યાએ જમવાનું બનાવતું, તેના કારણે સંઘર્ષો વધ્યા અને પછી આ મામલો પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનથી highcourt સુધી પહોંચ્યો. હાલ આ સમગ્ર મામલે highcourtના અવલોકન બાદ હવે તેમને કાયદાકીય પ્રક્રિયામાંથી પસાર થવું પડશે અને ટૂંક સમયમાં આ એક એવો સામાન્ય બાબત છે જે પતિ પત્નીને અલગ કરવા તરફ એક મોટો ચુકાદો આવી શકે છે. In seconds Gujarat.
આ કેસ ભારતીય કાયદાકીય ઇતિહાસમાં એક અનોખી નોંધ બની ગયો છે.